અર્જુનને ભીષ્મા બાણ મારે એકે વાગે નહીં. આ દ્રશ્ય દુર્યોધને જોયું. રથ લઈને આવ્યો યુદ્ધમાં દુર્યોધન ભીષ્મ પાસે. દાદાને કહ્યું, દાદા માનો ના માનો તમારા પેટમાં પાપ છે, પેટમાં પાપ છે ને કીધું ભીષ્મ ખીજાણા. અર્જુનને ભીષ્મા બાણ મારે એકે વાગે નહીં. આ દ્રશ્ય દુર્યોધને જોયું. રથ લઈને આવ્યો યુદ્ધમાં દુર્યોધન ભીષ્મ પાસે. દાદાને કહ્યું, દાદા માનો ના માનો તમારા પેટમાં પાપ છે, પેટમાં પાપ છે ને કીધું ભીષ્મ ખીજાણા. છોકરા બોલવામાં ભાન રાખ, તું ક્યાં ને હું ક્યાં, મારા પેટમાં પાપ, તારો દાદો છે. દુર્યોધને હાથ જોડીને કહ્યું, પ્રભુ પેટમાં પાપ છે ન કહું તો બીજું શું કહું? તમારા જેવા ભીષ્મ પિતામહ જેને બાણમાં કોઈ જીતી ન શકે, જે દેવતાઓ યુદ્ધ થતું હોય થરથર કાપતા હોય, એવા દાદા એક અર્જુનને મારી શકતા નથી. તમારા પેટમાં પાપ છે, બાકી તાકાત છે અર્જુનની કે તમારો સામનો કરી શકે. ઉશ્કેરાયા. અને તમે જો ઉશ્કેરાટ એવો હોય તો પછી બોલવામાં ધ્યાન ન રહે. આ ભીષ્મ પિતામહ વિશે એવું બોલવું કહેવું એ અયોગ્ય કહેવાય, પણ આ તો એક પ્રસંગ છે એટલે હું આપને કહું છું. ભીષ્મ પિતાને ધ્યાન ન રહ્યું અને એ જ હાથમાં ગંગાનું પાણી લઈ, ગંગાજળ લઈ અને પ્રતિજ્ઞા કરી, દુર્યોધન સાંભળ, મને કોઈના ઉપર એવું મમત્વ નથી, પણ તું કહેતો હોય તો આવતીકાલનો સૂર્યાસ્ત કાં તો હું નહીં અને કાં તો અર્જુન નહીં. આવતીકાલ સૂર્યાસ્ત થાય એ પહેલા કાં તો મારા હાથે હું અર્જુનને મારું અને કાં તો અર્જુનના હાથે હું મરું. અને સાહેબ ભીષ્મની પ્રતિજ્ઞા, મારા બાપ યુદ્ધ વિરામ થયું પણ કોઈને ચેન પડતો નહોતો. બધાએ નક્કી માની લીધું કે અર્જુન મરવાનો જ, અર્જુન આને થોડું જીતી શકે, આ તો ઈચ્છિત મૃત્યુના વરદાન પ્રાપ્ત કરનાર છે, ભીષ્મ ન મરે. હાજ પડી, વારું પાણી કરીને બધા સુતા, પણ પાંડવોને ઊંઘ આવતી નહોતી. યુધિષ્ઠિર ચિંતામાં, શું કરશું? બધા કે કામ કરો, ભગવાન પાસે જઈએ. સાહેબ સાંભળજો, જ્યારે જ્યારે પાંડવોને સમસ્યા આવી છે, દુઃખ આવ્યું છે, આપત્તિ આવી છે, ત્યારે કોઈને નહીં, ફક્ત ભગવાનને કહ્યું છે.
પણ મહત્વની વાત એ છે કે એક વાર આ લોકો ભગવાનને સાથે રાખ્યા વગર ગયા, એમાં ભયંકર ઘટના બની. બધી જગ્યાએ ભગવાનને સાથે રાખ્યા છે, દરેક જગ્યાએ. પણ જ્યારે જુગાર રમવાનો હતો, શકુની સામે બેઠો હતો, ત્યારે ભગવાન હાજર નહોતા. એ વખતે યુધિષ્ઠિરે ના કહ્યું. એ વખતે જો યુધિષ્ઠિર ભગવાનને લઈને ગયા હોત તો મારા બાપ તાકાત છે શકુનીની કે ભગવાનની સામે એ સુખઠા નાખે અને એના હબળા પડે. ભગવાનની સામે કોઈની સુખઠાબાજી ચાલી જ નથી. પણ એ વખતે કહેવા ના ગયા અને દુઃખ આવ્યું. ચાલો ભગવાનની પાસે જઈએ. ભગવાનને આવી વિનંતી કરી. ભગવાને કહ્યું, ભાઈ તો તો પછી અર્જુન મરી જવાનો, ભીષ્મને કોણ જીતી શકે? અરે પાંડવો કહે પણ પ્રભુ આ ભગવાન કે તો બધું થશે, પણ અર્જુન ક્યાં ગયો? બધા કે હા અર્જુન તો દેખાતો જ નથી, અર્જુન ક્યાં ગયો? આ મૃત્યુની બીક હતી ને એમાં અર્જુનને જ લોકો ભૂલી ગયા હતા. ભગવાન કે હાલો અર્જુનને હોદવા જઈએ. એટલે ભગવાનને પાંડવો બધા અર્જુનને હોદવા ગયા. અર્જુન ક્યાં છે ખબર છે? જ્યાં ભગવાન કક્ષમાં સૂતા હતા એ ઢોલિયો હતો, એની નીચે પથારી કરી અને અર્જુન લેરથી હુઈ ગયા હતા. આને તો રૂમાડું ફરકતું નહોતું. ભગવાને આઈને જગાડ્યો, અર્જુન ઉઠ, ઉભો થા. કે શું? કે ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે કે આવતીકાલ સવારે સૂર્યોદય થાય યુદ્ધના રણ મેદાનમાં જવું, કાં તો મારા હાથે અર્જુનને મારું અને કાં તો અર્જુનના હાથે મરું. તને ઊંઘ શેની આવે છે? તને ચિંતા નથી થતી? ઉઠ, ઉભો થા. અને મારા બાપ આ પ્રશ્નના જવાબમાં જે અર્જુને જવાબ આપ્યો છે, અર્જુન કહે પ્રભુ એ તો ચિંતા તમને થવી જોઈએ, તમે મને વચન આપ્યું છે કે મહાભારતના યુદ્ધમાં હું તને જીતાડીશ. હવે મારવું જીવાડવું એ તમારા હાથમાં. મને ઊંઘ આવે છે હુવા દો, એમ કરીને ગોદડું ઓઢીને હુઈએ ગયો આદમી. આને ચિંતાય થતી નહોતી. હવે ભગવાનની ઊંઘ ઉડી ગઈ. હાડો જબરો છે આ તો, આને રૂવાડું ફરકતું નથી. અર્જુને કીધું પ્રભુ ચિંતાનો વિષય તમારો છે, તમે મને વચન આપ્યું હતું કે મહાભારતનું યુદ્ધ હું તને જીતાડીશ, હવે મારવો કે બચાવવો એ તમારા હાથમાં છે. હવે ભગવાનની ઊંઘ ઉડી ગઈ, ઓલો લહેરથી હોઈ ગયો હતો. સાહેબ સાંભળજો, આવો પૂર્ણ વિશ્વાસ ભગવાન ઉપર હોય ને તો ભગવાન કામ કરે છે. આપણે જે કરીએ છીએ એમાં ભગવાન વૈકુંઠમાંથી ના આવે. બરાબર રાત્રિના બાર વાગ્યા, આ પ્રસંગ મહાભારતનો અને ભાગવત કથાનો છે, સાંભળજો. બરાબર રાત્રિના બાર વાગ્યા અને કુંતામાં દ્રૌપદી બધા પાંડવો સુતા છે. મધ્યરાત્રિના બાર વાગ્યા ભગવાન આવ્યા.
દ્રૌપદીનું કાંડું પકડી જગાડીને કહ્યું, દેવી ચાલો. સાંભળજો પ્રસંગ ઉપર. દ્રૌપદીએ પૂછ્યું ને પ્રભુ ક્યાં જવાનું છે? બસ પથારીમાંથી ઉભા થઈ કહ્યું, ચાલો પ્રભુ. પાંચે પાંડવો આ અડધી રાત્રે ભગવાન આવ્યા છે, જોઈ રહ્યા છે, કુંતા માં જુએ છે, પણ એકેય પાંડવોએ વિરોધ ન કર્યો કે પ્રભુ મારી પુત્રવધુ છે, રાત્રે બાર વાગે આપ ક્યાં લઈ જાઓ છો? પાંડવોને પૂરો વિશ્વાસ હતો કે ભગવાન જે કરે એ સારા માટે કરે, અમારું કલ્યાણ જ કરશે. બહાર નીકળી દ્રૌપદી હાથ જોડ્યા, કહ્યું, પ્રભુ ક્યાં જઈશ, શું કામ છે? ભગવાન કે તારે એક કામ કરવાનું, કૌરવોની છાવણી છે ત્યાં ભીષ્મ પિતામહ સુતા છે, તારે કઈ કરવાનું નહીં, બસ ભીષ્મ પિતામહને પગે લાગવાનું, આગળની બાજુ હું સંભાળી લઈશ, પછી હું છું અને ભીષ્મ પિતામહ છે, તારે બોલવાનું નહીં, ફક્ત પગે લાગવાનું. અને બન્યું પણ એવું, આજ્ઞાકારી છે. હવે સ્વાભાવિક છે કે એક બાજુ કૌરવો, એક બાજુ પાંડવો. કૌરવના પક્ષમાં કૌરવો જ હોય, કૌરવોની ધર્મપત્ની હોય, દીકરીઓ હોય, બહેન હોય, સ્ત્રી હોય, એ કૌરવોની જ હોય ને બધી. ભીષ્મ પિતામહ સુતા છે, કદાવર લાંબુ શરીર, પગની આંટી લગાવી છે, ડાબા હાથને મસ્તક નીચે મૂક્યો, જમણો હાથ કપાળે છે, અંદરથી જાગે છે ભીષ્મ પિતામહ, પણ આમ આરામ ફરમાવતા હતા. દ્રૌપદીજીએ બારણું ખોલ્યું, બોલવાનું તો કઈ હતું જ નહીં, અને બરાબર આમ ચરણ સ્પર્શ કર્યો. ભીષ્મ પિતામહ કઈ જીવા તેવા નહોતા, આમ ચરણ સ્પર્શ થતા જ ભીષ્મને માલુમ થયું કોઈ સ્ત્રી આવી છે. અને અત્યારે સ્ત્રી આ કૌરવના છાવણીમાં તો કૌરવોની જ પત્ની હોય ને, અથવા કોઈ કન્યા હશે, કોઈ બીજું કોઈ હશે, પણ હશે તો કૌરવોના પક્ષનું જ. અને જેવો આમ ચરણનો સ્પર્શ થયો, કોમળ હાથ અડ્યો અને ભીષ્મ પિતામહના મુખમાંથી શબ્દના આશીર્વાદ સ્વરૂપે શબ્દ નીકળ્યા, અખંડ સૌભાગ્યવતી ભવ. જા બેટા, તારો ચૂડી અને ચાલનો અમર રહે. બોલતા તો બોલાઈ ગયું, પછી તરત ખ્યાલ આવ્યો કે આશીર્વાદ અપાયા છે, પણ એવા વ્યક્તિને અપાણા. તરત જ આમ આંખ ઉગાડી, ત્યાં તો દ્રૌપદીને જોયા. બુદ્ધિશાળી છે ને ભીષ્મ પિતામહ. જ્યાં દ્રૌપદીને જોયા અને આખી બાજી ભીષ્મ પિતામહ સમજી ગયા. દ્રૌપદીને કહ્યું, દેવી તમે એકલા આવ્યા છો, કનૈયો ક્યાં છે? કે આ દિવાલ પાછળ રહ્યા.
ત્યાં તો ભગવાન દિવાલમાંથી બહાર આવ્યા. ભગવાને કઈ ન કર્યું, અદબ વાળી ઉભા રહ્યા અને ભીષ્મ પિતામહને કહ્યું, દાદા હવે તમે શું કરશો? આના પતિને મારી નાખવાની ગઈકાલે પ્રતિજ્ઞા લીધી છે અને અત્યારે તમે આશીર્વાદ આપ્યા કે તારો ચૂડી ચાલનો અમર રહે, આ સૌભાગ્યવાન બને કે મારી નાખશે? ત્યારે દાદાએ બે હાથ જોડીને કનૈયાને કહ્યું, કાળિયા તને કોઈ ના પહોંચે. અને વાત તો સાચી છે ને, આને કોણ પહોંચે? કે તું ચિંતા ના કરીશ. કનૈયો કે આપણને શેની ચિંતા હોય, તમે બેઠા છો ને. અને તમે જોજો, જે જે કામ ભગવાનથી બન્યું છે, પણ ક્યારે ભગવાને એવો દાવો નથી કર્યો કે મેં કર્યું છે. ભગવાનનો એવો એક પણ દાવો નથી કે મેં કર્યું. બધું કાર્ય જવા દો, આ માનવ શરીર ભગવાને આપ્યું છે. ક્યાંય ભગવાનનો સિમ્બોલ કે સિક્કો છે કે મેં માણા બનાવ્યો છે? આ માણા ભગવાનને બનાવ્યો પાછો, આપણે એને બનાવ્યો. હા, ખોટી પાવલી તને ધરી પંદર પૈસા પાછા લે, તારા બનાવેલા માનવી તુજને બનાવી જાય છે. આપણે ભગવાનને બનાવીએ. તો કહેવાનો મતલબ, ભગવાને ક્યાંય છાપ નથી છોડી. આ હોલ કોઈ બનાવ્યો હોય તો નામ લખ્યું હોય કે ફલાણા વ્યક્તિ દ્વારા આટલા રૂપિયા દાન આપી અને આ હોલ બનાવવામાં આવ્યો છે, આ રસોડું બનાવવામાં આવ્યું છે, આ ફલાણું બનાવવામાં રૂમ ઇત્યાદિ આવ્યો છે. પણ ભગવાનનો ક્યાંય સિમ્બોલ નથી. કહ્યું, દાદા તમે કહો કે કનૈયા એક કામ કર, આવતીકાલે મહાભારતના યુદ્ધમાં હું સ્ત્રી ઉપર હાથ ઉપાડતો નથી, તું ગમે તેમ કરીને કોઈ સ્ત્રી લાવી આપ. અરે પ્રભુ દાદા, યુદ્ધમાં મારે સ્ત્રી ક્યાંથી લાવી? દાદાએ કહ્યું, એક કામ કર, શિખંડી જે છે એમાં થોડોક સહજ સ્ત્રીનો ભાવ છે. આવતીકાલ મહાભારતના યુદ્ધમાં શિખંડી જો મારી પાસે આવે તો હું એની સામે શસ્ત્ર નહીં ઉગામું. નક્કી થયું. આ બાજુ દ્રૌપદી પોતાના પક્ષમાં આવ્યા, સવાર પડી. હવે તો બધાની નજર એક જ હતી કે આવતીકાલનું સૂર્યાસ્ત અર્જુન નહીં જોવે. આ બાજુ યુદ્ધ ચાલુ હતું, બાણ ભીષ્મ પિતામહ મારે, અર્જુન એનો સામનો કરે અને એ બાણની અંદર એ ભીષ્મ પિતામહ સામે અર્જુનના રથના સારથી ભગવાન પોતે છે. ચૌદ બ્રહ્માંડનો નાથ મારા બાપ જેનો રથ ચલાવતો હોય એનો કોણ વાળ વાંકો કરી શકે? આ બાજુ યુદ્ધ ચાલુ છે, બધા જ શસ્ત્રો એ અર્જુન એનો જવાબ આપે. આમ કરતા કરતા કલાક, બે કલાક, ત્રણ કલાક વીત્યા. બપોરના બાર વાગવાનો ટાઈમ થયો અને ભાથામાંથી અસંખ્ય બાણ હતા અને જ્યાં ભીષ્મ પિતામહે એક બાણ એનું અનુસંધાન કરીને આમ જ્યાં છોડવા માટે જાય છે, ભગવાન સમજી ગયા કે અંતિમ બાણ ભીષ્મનું છે.
આ બાણનો તાકાત નથી કે અર્જુન એનો સામનો કરી શકે. અંતિમ બાણ છે. આ બાણ જો એના હાથમાંથી છૂટ્યું તો અર્જુન સામનો નહીં કરી શકે. અને મેં આને વચન આપ્યું છે કે મહાભારતનું યુદ્ધ હું તને જીતાડીશ, શું કરું? અને બરાબર ઓલા જ્યાં પણસ ભીષ્મ પિતામહે ખેંચી અને છોડવા જાય, જો શ્રદ્ધાનો હો વિષય પુરાવાની શી જરૂર. પૂરો વિશ્વાસ અર્જુનને હતો કે ભગવાન છે, મારો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. અને બન્યું પણ એવું કે ભગવાનને પ્રતિજ્ઞા હતી કે મહાભારતના યુદ્ધમાં હું શસ્ત્ર હાથમાં નહીં લઉં, પણ ભીષ્મનું આ અંતિમ બાણ જોઈ ભગવાને પોતાની પ્રતિજ્ઞા છોડી અને એકદમ ઘોડાની લગામ છોડી નીચે ઉતરી, જે રથનું પૈડું હતું એ હાથમાં લઈ અને આમ દાદાને મારવા તૈયાર કર્યા. અને જ્યાં ભગવાને પોતાની પ્રતિજ્ઞા તોડી ત્યાં તો શસ્ત્ર દાદાએ પણ મૂકી દીધા. દાદા વિચાર કરે કે પોતાના ભક્તો માટે ભગવાન જો પોતાનું વચન છોડતા હોય પ્રતિજ્ઞા, તો મારે વચનનું શું કામ? અને જ્યાં દાદાએ શસ્ત્ર નીચે મૂક્યા, ભગવાને ઈશારો કર્યો, શિખંડી વચ્ચે આવ્યા અને પછી અર્જુનના બાણથી બાણ સૈયા દાદાને પ્રાપ્ત થઈ. વાત એ હતી કે ભગવાન હોય અને ભીષ્મ પિતા એ મૃત્યુ પામે, એને બાણ સૈયા મળે, બાકી મહાભારતના યુદ્ધમાં તાકાત નથી. ભગવાનને એમ હતું કે આ જો બાણની સૈયા ઉપર સુવે તો બાકીનાને હું જોઈ લઈશ.